VADODARA શહેરના સેવાસી વિસ્તારમાં V Town હીરોઝ ક્રિકેટ કપનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડોદરાની સૌથી મોટી cricket tournament V Town Heroes Cricket Cup આઠ નવ ફેબ્રુઆરીએ ઇતિહાસ રચવા માટે તૈયાર છે, ત્યારે વડોદરા એક અદ્ભુત ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું હતું. V Town Heroes Cricket Cup આ શહેરના સૌથી મોટા કોર્પોરેટ અને કમ્યુનિટી ડ્રિવન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આઠ અને નવ ફેબ્રુઆરીએ થવા જઈ રહ્યું છે. પરંતુ આ માત્ર ક્રિકેટ માટે જ નહીં, પરંતુ એક વિશાળ પ્રભાવ અને સામાજિક બદલાવ માટેનું અનોખું પ્લેટફોર્મ છે. આ ઇવેન્ટનું આયોજન છાત્ર સંસદ ઇન્ડિયા અને વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને દર્શનમ તથા એઈસીસી દ્વારા સમર્થિત છે. આ ટુર્નામેન્ટ વડોદરાના અગ્રણી ઉદ્યોગો, મીડિયા, સમાજસેવી સંસ્થાઓ અને પ્રભાવશાળી નાગરિકોને એકસાથે લાવી રમત સાથે સામાજિક જવાબદારી નિભાવવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવાનું હતું. આ ટુર્નામેન્ટમાં આઠ પ્રબળ ટીમો મેદાનમાં ઉતરશે. વડોદરા પોલીસ ઇલેવન, છાત્ર સંસદ eleven, media eleven, Vadodara Chambers of Commerce and Electrics C A eleven, Art of Living, A E C C તેર એકત્રીસ. પરંતુ આ ટુર્નામેન્ટ માત્ર ટ્રોફી માટે નહીં, પરંતુ એક ઉદ્દેશ માટે છે. દરેક ટીમ ટ્રાફિક સુરક્ષા, મહિલા સુરક્ષા, સાયબર ક્રાઇમ જાગૃતતા અને ડ્રગ્સ વિરોધી અભિયાન જેવા મહત્વપૂર્ણ સામાજિક વિષયો માટે કામ કરવાની પ્રતિજ્ઞા લેશે. ટુર્નામેન્ટ પછી આ ટીમો વડોદરા શહેરમાં સક્રિય અને અસરકારક અભિયાન ચલાવશે, જેથી સમાજમાં હકારાત્મક પરિવર્તન લાવી શકાય. અદ્ભુત ઉદ્ઘાટન અને grand celebration. V Town Heroes Cricket Cup માત્ર એક ટુર્નામેન્ટ નહીં, માટે એક વિઝન છે. વડોદરાના પ્રભાવશાળી લીડર્સ, ઉદ્યોગપતિઓ, પોલીસ અધિકારીઓ અને રમતવીરોની હાજરી હતી. વડોદરાના રણજી ટ્રોફી ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પૂર્વ ભારતીય ક્રિકેટર્સ નયન મોંગિયા તેમજ છાત્ર સંસદના પ્રણેતા કુણાલભાઈ જેવા વિશિષ્ટ મહેમાનોએ ખાસ હાજરી આપી હતી.
अ, छात्र संघ कुणाल और जब पुलिस कमिश्नर ने इनवाइट किया मुझे यहाँ पर इस टूर्नामेंट के लिए, कहा कि ये चार जो अ, व्यसन है उसके बारे में, traffic बहुत बड़ा समस्या है, अ, लड़की लोगों की सेफ्टी बहुत बड़ा समस्या है, साइबर क्राइम समस्या है, ड्रग बहुत बड़ा समस्या है, उसके लिए इस टूर्नामेंट को आयोजित किया है।
तो नमस्कार दोस्तों, V Town Heroes Cricket Cup का आज ये पहला मुकाबला Police eleven versus Art of Living eleven के बीच में खेला जाएगा। कुछ ही पल में इस मुकाबले का टॉस होने जा रहा है। मैं दोनों ही कप्तानों से अनुरोध करूंगा कि जल्द से जल्द वो पिच की तरफ अग्रसर हो।
जैसे पुलिस कमिश्नर ने समझाया है कि पार्टिसिपेट करके अ, लोगों का प्रोत्साहन बढ़ाने की कोशिश कर रहे हैं, अवेयरनेस फैलाने की कोशिश कर रहे हैं।
हमारे अंपायर टॉस उनका इंतजार कर रहे हैं।
बहुत बढ़िया इनिशिएटिव है पुलिस कमिश्नर और छात्र संघ द्वारा और मैं उनको मुबारकबाद देना चाहूँगा and I would like to wish them very much all the best.
Ankur Shukla नाम है इनका, एक प्रचलित नाम है।
Thank you very much.
V Town Heroes Cricket Cup આજથી બે દિવસ માટે, ટુડે અને આવતીકાલ માટે આયોજન કરી છે.
આ ઇવેન્ટમાં આઠ ટીમો ભાગ લઈ રહ્યા છે. આપણા હેતુ છે કે જે પોલીસ વિભાગ દ્વારા લો એન્ફોર્સમેન્ટ માટે જે પ્રયત્નો કરવામાં આવે છે, આમાં સ્ટેક હોલ્ડર પાર્ટિસિપેશનથી, આમ જનતાના ભાગીદારીથી આપણે સફળતા મેળવી શકીએ. આજે આ કાર્યક્રમનું શરૂઆત રોડ સેફ્ટી, સાયબર સેફ્ટી અને મહિલા સુરક્ષા અને સાથે સાથે વ્યસનમુક્ત VADODARA શહેરના નિર્માણ માટે પોલીસ વિભાગ અને સ્ટેક હોલ્ડર પાર્ટિસિપેશનના એક સિમ્બોલિક તરીકે આપણા ભેગા કરીને કરી છે. આઠ ટીમો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આમાં ડાયવર્જન્ટ ગ્રુપના પ્રતિનિધિત્વ થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે, આ માધ્યમથી VADODARA શહેરના ત્રીસ લાખ પ્રજાને સુરક્ષા અંગેના એક સ્ટ્રોંગ મેસેજ પહોંચાડવામાં આપણે સફળતા મળશે. છાત્ર સંસદ અને અન્ય સ્ટેક હોલ્ડરો આ ઇવેન્ટના સરસ આયોજન કરી છે. આજે એક કંઈ પાર્ટિસિપેટિંગ ટીમ્સ આમાં જ્યારે ગ્રાઉન્ડ ઉપર ઉતરશે અને ક્રિકેટ રમશે, હું માનું છું કે દરેક સ્પેક્ટેટર અને આપણા માધ્યમથી શહેરના દરેક વ્યક્તિ સુરક્ષા અંગે જાગૃત બને અને આવતા દિવસોમાં જ્યારે પોલીસ સાથે હાથ જોડીને કામ કરીએ તો હું માનું છું કે આ ચારે ચાર ક્ષેત્રમાં આપણે સફળતા મળશે. VADODARA શહેરને એક સંસ્કારી સંસ્કાર નગરી તરીકે એક એમનું બ્રાન્ડ ઇમેજ છે, આમાં નેક્સ્ટ લેવલમાં પહોંચાડવામાં અને એક સુરક્ષિત, સલામત શહેર તરીકે એમના ઓળખ બને, આ દિશામાં આપણે સફળતાપૂર્વક કામગીરી કરવામાં મને વિશ્વાસ છે સફળતા મળશે. Thank you.